બાર બીજના ધણી બાબા રામદેવની આજે ભાદુડી બીજ છે. રામદેવરા ખાતે આજ મહામેળામાં હજારો લાખોની જનમેદની કરશે બાબાના દર્શન. આજથી બાબાની પેદલ યાત્રા પૂર્ણ થઈ ત્યારે આજે ભાદરવા સુદ બીજના દિવસે મંગળા આરતી રણુજા ધામમાં. બાબા રામદેવજીના ભાદરવા સુદ શુક્લ પક્ષ બીજના દિવસે બાબા રામદેવજી મહારાજને સુવર્ણ મુકટ સુશોભિતના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવી. પાટણ શહેરમાં અનેક જગ્યાએ આજે ભાદરવા સુદ બીજના બાબા રામદેવ પીરના મંદિરે દર્શન માટેની ભારે ભીડ જોવા મળી. ત્યારે પાટણ જીઈબી પાસે આવેલા બાબા રામદેવ પીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતીશભાઈ સાધુ દ્વારા જણાવવામાં આવ્યું કે આજે ભાદરવા સુદ બીજના દિવસે બાબા રામદેવ પીરના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામી. પાટણ જીઈબી પાસે આવેલા બાબા રામદેવ પીર મંદિરના ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ, લોક સાહિત્યકાર, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ મંદિરે દર બીજે ભજન, કીર્તન અને ધાર્મિક સેવા કાર્ય કરવામાં આવે છે. ભાદરવા સુદ બીજના પવિત્ર દિવસે રામદેવ પીર મંદિર અને રણુજા ધામ મંદિરે દર્શન કરવા માટેની લાંબી લાઈનો લાગી છે. Rajubhai D Patel, news of Patan.
આજે ભાદરવા સુદ બીજ છે, એમાં આપ શું કહેવા માગો છો અને શું માધ્યમ છે દર્શનનું? આપનું નામ શું?
મારું નામ સતીશદાસજી સાધુ, પાટણ. આજે રામદેવ પીરની બીજ, ભાદરવા સુદ બીજ, બીજના દિવસે આજે પવિત્ર ભાદરવા મહિનામાં અહીંયા મંદિરે, રામદેવ પીરના મંદિરે બહુ ભારે ભીડ, દર્શનાર્થીઓ, ભક્તો બધા ઉમટે છે. એવું જ રણુજામાં પણ ઘણી ભીડ હોય છે આજે બીજના દિવસે, અને રામાપીર દરેકને સુખી રાખે એવી પ્રાર્થના. જય બાબારી, જય રામદેવ.